જીપીએસસીની બે ભરતી પરીક્ષાના કુલ 17 સવાલો રદ કરાયા અને 40 જવાબોમાં સુધારો કરવો પડ્યો છે. આ સિવાય બીજી અમુક પરીક્ષાઓના પરિણામ જાહેર થયા બાદ તેને હાઈકોર્ટમાં ચેલેન્જ કરવા પડ્યા હોય એવી પણ ઘટનાઓ બની છે. એક બંધારણીય સંસ્થા હોવા છતાં ગંભીર પ્રકારની ભૂલોના લીધે ઉમેદવારો હેરાન થતા હોય છે. 7 જાન્યુઆરીએ લેવાયેલી પ્રિલિમ પરીક્ષામાં આન્સર કી જાહેર થયા બાદ 9 સવાલો રદ કરવા પડ્યા હતા અને 22 જવાબોના ફાઇનલ આન્સર કીમાં સુધારો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ડેપ્યુટી સેક્શન ઓફિસર અને મામલતદારની પરીક્ષામાં પણ 8 સવાલો રદ કરાયા અને 18 જવાબોમાં સુધારો કરવામાં આવ્યો હતો. હજુ પણ જવાબ સુધારાને લઈ ઉમેદવારો અરજી કરે છે. આ પરીક્ષાના પ્રશ્નોમાં હજુ પણ 5થી 6 પ્રશ્નોમાં સુધારો આવી શકે છે. વર્ષ 2016થી 2022 સુધી જીપીએસસીની પરીક્ષાના પરિણામો અને સમયપત્રક સમયસર ચાલતું હતું. જોકે વર્ષ 2022 બાદ જીપીએસસીનું કેલેન્ડર, સમયપત્રક અને પરીક્ષાઓમાં થતા છબરડાની સંખ્યામાં સતત વધારો થતો ગયો છે. વર્ષ 2022 બાદથી ઉમેદવારોમાં તૈયારી પ્રત્યે નિરાશા જોવા મળી રહી છે. સવાલ જવાબોમાં સુધારા વધારાના કારણે ઉમેદવારોમાં જીપીએસસી પ્રત્યે હતાશા જોવા મળી રહી છે.